ખેડૂતોની એક જ માંગ, ખેડૂતોની એક જ માંગ, ભારત માતા કી.
ખરેખર ખોટું છે. બીજું, ગડકરી સાહેબ જો વિધાન લોકસભામાં એવું કહેતા હોય કે 20 કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ ન લેવો જોઈએ, અમારા બાળકો ભણવા જતા હોય તો અમારી ગાડીઓનો હેરાન કરવામાં આવે છે. પાલનપુરથી આજુબાજુના રોડો ઉપર, બીજા સિંગલ રોડો ઉપર મોટી મોટી ટ્રકો હેડે છે, અમારા રોડ તૂટી જાય છે અને દર વર્ષે 10થી વધારે અકસ્માતમાં લોકો મૃત્યુ પામે છે આ ટોલ નાકાને લીધે. એટલે જે લોકોને નુકસાન થાય છે, આજુબાજુના 20 કિલોમીટરના લોકોને આ સતત અહીંયા એના બોન્સરો રાખે છે અને ધાક ધમકીઓ આપે છે. સતત અમારા પરિવાર સાથે અમે જતા હોઈએ તો પણ હેરાન કરવામાં આવે છે. આખરે કંટાળેલા 5000થી વધારે લોકોએ આજે આંદોલન કર્યું છે. આ જો અમને સફળતા નહીં આપે તો આવનાર સમયમાં અમે અમારા ટ્રેક્ટરો, પશુઓ સાથે આ ટોલ નાકા ઉપર બેસી જવાના છીએ. આખું ટોલ નાકું બ્લોક કરી દેવાના છે. જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમારું એ આંદોલન ચાલુ રહેશે. 15 દિવસનો અમે અલ્ટિમેટમ આપ્યો છે. જો અમને ન્યાય મળે તો આવનાર સમયમાં ખૂબ મોટા કાર્યક્રમો સાથે અમે લડી લઈશું.
કે આજે અમે આજુબાજુના બધા ખેડૂતો ભેગા થઈને મેસેજ આપવા માગતા હતા કે છેલ્લા 18 વર્ષથી અમે અહીંયા આ ખેડૂત ખેમાણા ટોલ નાકાથી અમે પરેશાન હતા, કારણ કે ખેમાણા ટોલ નાકું પાલનપુરથી 6 કિલોમીટરના નજીક વિસ્તારમાં આવેલું છે. એટલે અહીંયાના ખેડૂતો શાકભાજી વાવે છે, દૂધનું વેચાણ કરવા માટે થઈને એ પાલનપુર જતા હોય છે, ત્યારે એમને સતત સતત અધિકારીશ્રી દ્વારા એમને હેરાન કરવામાં આવે છે. અને જ્યારે આ ટોલ નાકું બનાવવામાં આવ્યું ત્યારે 2008 પહેલાં આ ટોલ નાકું, 2008 પહેલાં ટોલ નાકું જ્યારે નહોતું બન્યું ત્યારે આ રોડ અમે અમારા બાપ દાદાઓના સમયથી ચાલતા હતા. એટલે અમને અમારો જન્મસિદ્ધ અધિકાર છે, જે આ સરકારે ઝૂંટવી લેવાનું ખોટું કાર્ય કરેલું છે. અને એટલા માટે થઈને અમે અમારો સર્વિસ રોડ માગીએ છીએ કે ભાઈ અમને અમારો સર્વિસ રોડ આપો, જે અમારો મૂળભૂત અધિકાર હતો. એટલે અમારી માગણી સર્વિસ રોડ માટેની છે અને જ્યાં સુધી અમને સર્વિસ રોડ ના મળે ત્યાં સુધી આજુબાજુના 20 કિલોમીટરના ખેડૂતોને અહીંયા ટોલ મુક્તિ આપવામાં આવે. ટોલ મુક્તિ જો અમને નહીં આપવામાં આવે તો અમારા ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ અમે પછીના કાર્યક્રમોની રૂપરેખા બનેલી છે, એ રૂપરેખા અંતર અમે પાછળ કાર્યક્રમો કરીશું. અત્યારે અમે પ્રશાસનને 15 દિવસનું અલ્ટિમેટમ આપી છે અને જો 15 દિવસના અલ્ટિમેટમમાં પ્રશાસન દ્વારા જો આ મુદ્દાને સુલટાવવા નહીં આવે તો અમે નેક્સ્ટ કાર્યક્રમોની જાહેરાત કરીશું.